હવે બધાય એકબીજા કાંઈ એવું બનાવ બની જાય છે તો ફોનમાં કરે છે. તો આપણી ઘરે કોઈ મહેમાન આવે એ આપણા ભાગ નહીં? હે?
100%.
હું કાયમ માટે જમવા બધાય જમી લઈને પછી હું આ ખુરશીમાં બેસું અને મારો સ્ટાફ જમે ને એની હારે જમું.
હમ.
લે તો બેટા, ભાઈ ઘરનું શ્રીખંડ છે, લે.
બધી પહેલેથી કહી દી, પુડલા પુડલા.
અહીંયા બટેટાનું શાક આપો બેટા.
આજે ગિરીશભાઈના ઘરે મહેમાન થવાનો મોકો મળ્યો છે. ગિરીશભાઈનો એક હમણાં જ અમે ઇન્ટરવ્યૂમાં આપણે અત્યારે વાત કરી કે જમાડવું, બધા કોઈ પણ આવે ને જમાડવું અને જમાડવા પ્રત્યેનો ગમે એ વ્યક્તિ આવ્યો હોય એના માટેનો એક પ્રેમ. ગિરીશભાઈ, જમવાનું ને આજે તમારી સાથે જમવાનો મોકો મળ્યો છે, તમારો જમવા પ્રત્યેનો પ્રેમ કેવો?
બાપુ, મેં રોજ 25થી 30 મહેમાન કાયમ હોય જ જમવામાં. અને મને હવે એવી ટેવ પડી ગઈ કે મહેમાન ન હોય ને તો હું નીચેના 7-8 માણસોનો સ્ટાફ છે ને એને બોલાવું કે તમે અહીં મારી ભેગા બેહો જમવા, સિક્યુરિટી સહિત. પણ લગભગ ઉપરવાળાની મહેરબાનીથી ને કાયમ મહેમાન હોય. અને હું તો ઘણીવાર 5-6 મહેમાન હોય ને કોઈ મને મળવા આવ્યું હોય ને તો ગીતા એને જમવા બિહાડે એટલે એમ સ્પેશિયલ એમ કહે કે આજ મારા ઘરે અતિથિ આવ્યા.
હમ. હા.
તમને તો મેં જમવાનું કીધું હતું પણ અજાણ્યા કોક આવીને બેહે ને એટલે એ કે મારા અતિથિ આવ્યા.
ઓહો, અતિથિ, અતિથિને આવકારો.
હા,
અને ગિરીશભાઈ, સ્પેશિયલી તમને ભાવતી વાનગી?
ખાવાનું મારે દેશી જ જોઈએ. અને બીજું, હું કોઈના લગ્ન પ્રસંગમાં 5000ની ડીશ હોય ને તો જમતો નથી.
હા હા.
મારે જમવાનું જોઈએ આ ગીતાના હાથનું. અને બીજું, જમવામાં બધું દેશી. જો રોજ રોટલા 20-25 રોટલા રોજ થાય, રોટલી થાય, બાકી દાળ ભાત શાક.
હમ
એક ઘરમાં કોઈથી ગરમ મસાલો નથી વાપર્યો.
હમ
આ જીવન કોઈ બહારના મસાલા આવે જ ને એ જ પેટ ખરાબ કરે.
હમ
એટલે ધાણા જીરું, મરચાંનો ભૂકો, હિંગ, હળદર, ડુંગળી, લસણ આ ઘરે જ બનાવવાનું.
હમ હમ.
મેં કોઈ દી કોઈ મહેમાનને બહાર હોટલે પણ નથી જમાડ્યા.
અને
હું ઘરમાં જ જમાડું. અને ઘરનાને મજા છે. ચાંદની અને ગીતા જેટલા પણ મહેમાન આવ્યા હોય ને એના માટે અદ્ભુત, એને જ ખબર છે. હું એને રોજ દેશી જ જમવાનું જોઈએ એમ.
ગિરીશભાઈનું પ્રિય ભોજન પત્નીના હાથે બનાવેલું ભોજન.
હા, એનું બીજું બહાર નથી જમતો, નથી.
ડાઇનિંગ ટેબલની સાઈઝ, થાળીની સાઈઝ.
પણ અત્યારે હવે બધાય એકબીજા કાંઈ એવું બનાવ બની જાય છે તો ફોનમાં કરે છે. તો આપણી ઘરે કોઈ મહેમાન આવે એ આપણા ભાગ નહીં?
હવે
હે,
100%.
ભેગા બેઠા હોય એવું જ લાગે.
મારા સાસુ જ્યારે, વિજયભાઈ, મારા સાસુ છે ને જ્યારે પરિસ્થિતિ નબળી હતી ને, 50 ગ્રામ જ્યારે ઘરમાં આવતું ને તેથી મારી સાસુએ કોઈ દી કોઈને ખાધા વગર એ બાએ નથી મોકલ્યા.
આજે પર્પઝથી કર્યું છે ને, તો બેઠા બેઠા ભેગા બેઠા હોય ને એવું લાગે.
એટલે મને મારા પપ્પાને એ જ હતું, હવેલી હતી મારા પપ્પાને ઘરે, એને એમ કે કોઈ આવે ને એમ કે વૈષ્ણવને કણકા લેવડાવો, એટલે મને એ જ ટેવ છે. પણ એનો જસ બધો છે ને પાર્થને, ચાંદનીને અને ગિરીશને જાય છે કે એ લોકો મને ક્યાંય બ્રેક નથી મારતા. બીજું આજે મને હિસાબ લેતા હોય કે આ સ્થાન પડે તો ક્યાં તેલનો ડબ્બો વપરાણો ને ક્યાં કેટલું તેલ વપરાણું, તો હું આ ન કરી શકું છૂટ મને.
હમ હમ
અને મારી દીકરી જે હોશે કરે જ ને એનો મને અતિ એમ કે જેને કહે ને કે જેને સાત ભવે આનંદ ન થાય એવો મને આનંદ છે. બાકી આજે વહુ ન કરે તો તમે શું કરો? અને મારો દીકરો તો છે ને શ્રવણ છે, એ કોઈ દિવસ મારી સામે ઊંચે અવાજે ઊંચી વાત કરે નહીં આમ જોઈને.
બેન તમે લ્યો બેન. તમે તો લ્યો, મજા આવશે હો.
એ બે જણીએ કંઈ ખાધું જ નથી.
રોટલો
તમારો ભાવ જ
અમારે એવું જ છે, અમારે બધા અહીંયા જમીને બધા ખાસ યાદ રાખે.
તમને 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 ગિરીશભાઈના હાથે જમવાનું શું ભાવે?
એકચ્યુઅલી અહીંયા જમવું હોય ને
મને હમણાં જાણવા મળ્યું,
એના હાથની તીખારી.
મારી તીખારી.
વાત વાતમાં વાત થઈ ભરતભાઈ, અને હમણાં કેમેરો ઓન થયો એ પહેલા ગિરીશભાઈ અને એમના પત્નીએ કીધું કે ગિરીશભાઈને જેટલો જમાડવાનો જમવાનો શોખ છે.
હા, અને એક વાત સાંભળો, દિવાળીને દિવસે બધાય મહાલક્ષ્મી જાય, પણ મારા સાસુ પેલા આટલું બધું ન કરતા, એ અમને વહુને ચાંદલો કરી લેતા એમ કે તમે મારી ઘરની લક્ષ્મી કહેવાઓ. પછી હવે અમે શું કરીએ કે મારા જેઠાણી, પછી હું, પછી મારા દેરાણી, પછી બધી સાથે વહુ, અમે બાજોટ ઉપર બેસીએ અને આ લોકો અમને ચાંદલો કરે, આરતી ઉતારે, અને આખા વર્ષમાં અમને કાંઈ કહેવાય ગયું હોય તમને પગે લાગીને માફી માગે કે એમ કે ઘરની લક્ષ્મી કોણ? બહાર તો તમે મૂર્તિ પૂજા કરો છો, સાચી તો લક્ષ્મી આ છે ને. એટલે આટલા વખતે આ દિવાળીના દિવસે બધી અમારી
ભાઈ હું કહેવા માંગે, તમે કંઈક કહેતા હતા બાપુ.
હું એ વાત કરતો હતો કે ગિરીશભાઈનો જમાડવાનો આટલો પ્રેમ, જમવા પ્રત્યેનો પ્રેમ અને જમવાનું બનાવવાનો પ્રેમ, એ વિશે તમને એમની રસોઈ કહીને એમની રસોઈની વાનગી વિશે કંઈક.
બહુ સરસ બનાવે. એક એની તીખારી, પછી એક ઘીમાં વટાણા બટેટાનું શાક અને એક બાફેલ બટેટાનું શાક. આ ત્રણ તો એના સ્પેશિયલ. ઈ ગાંધીનગર ગયા હોય ને તો કોરોનામાં ગાંઠિયા વણતા આવડે એ ગાંઠિયા ઉતારે ને અમે બધા ખાઈએ.
ઘરે ઘરે
ચાંદની લોટ બાંધી થઈ
ચાંદી લોટ.
તમે અને તમારા જમવાનું સૌથી વધારે પ્રિય અને વેન કરે તમારી ડોટર, દીકરી, એનો પ્રસંગ હમણાં તમે કીધો એ.
ચોર. એટલે ગોપી મહિનો દી આવે ને વેકેશનમાં, કારણ કે એક મહિનો આવે પછી મારી હારે શરત કરે એમ કે ભાઈ તમારે પપ્પા મિટિંગમાં દિલ્હી વયા જાવ ને ગાંધીનગર, આપણે બે બપોરે હારે જમવાનું અને મારા માટે રોજ શાક તમારે વઘારવાનું, એટલે બધું તૈયાર રાખે.
હમ હમ
હું 1 વાગે આવું, 1:30 વાગે આવું, વઘારવાનું મારે ને એક થાળીમાં જમવાનું.
તમારા દીકરી તમારી પાસે લાડ કરે કે પપ્પા તમારે જ?
એ ન કરે તો કોણ કરે બાપુ? એ ગોપલી તો મારો જીવ છે અને એ એક મહિનોથી આવતી એટલે એ શરત કરીને જ આવે. બહાર જાવ તો મોઢું બગડી જાય તરત.
અને હજી સાંભળો, અમે ક્યાંય બહાર ગયા હોય, બોમ્બે આવ્યા હોય, ક્યુરીમાં કુર્તી લેવા કે જાય કે અમદાવાદ ગયો ક્યાંય કે ચાંદનીની 8 આવી હોય તો ગોપીની 6 આવે.
હમ
બરાબર.
પેલા ચાંદનીનું.
પેલા હવે દીકરાની વહુની બે બધા લેવાની, ગોપી માટે લઈએ, એની 6 લઈએ, તો આની 8 થઈ ગઈ હોય.
હમ એટલી રીતે દીકરીની જેમ જ રાખવાનું.
અને ગોપી કાલે સાંજે મારી સાથે વાત કરી, હું 2 દી થયા મારે વાત કરસ, તું ને તારી ભાભી બે વાત કરી લ્યો.
હમ
એ બે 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 કલાક વાતું કરતી હોય. એટલે હું આનંદ અનુભવું છું એમ.
હા હા.
હું એ વેકેશનમાં આવી હોય તો શું લઈ જાવું, શું નથી લઈ જાવું, એ બધું ચાંદની તૈયાર કરી દે. મને કાંઈ ખબર ન હોય, મમ્મી આટલું તૈયાર કર્યું, કાંઈ વાંધો નહીં દીકરા.
અને ગિરીશભાઈ ડિમાન્ડ કરે ક્યારેક મારે આ જમવું છે, આ જમવું છે, તમે ક્યારે ડિમાન્ડ કરો કે આજે તમે મને બન?
અમે કહીએ તેથી, અમે કહીએ તેથી કરી દઈએ.
હવે છે ને એ થાકી ગઈ છે રસોઈ બનાવી બનાવીને, એટલે ઘણીવાર મને એમ કહી કે સાહેબ મને કોક તૈયાર ભાણે તો જમાડો. હવે થાકી ગઈ કે આટલા રોજ તમારે 25-30 જણા રસોઈ જ બનાવાય રાખવાની. પછી એને ગમે એવું હું પણ કહી દઉં, હું તાર માટે હાલ હું બનાવી દઉં છું શાક, ભાત વઘારી દઉં, ખીચડી એને વઘારવાની શોખ.
ઓહો. અને જમવાનું તમને જ્યારે કોઈ મહેમાન ન હોય કે પર્સનલી તમે જમતા હોય તો એ પ્રેમ એક થાળીમાં જમવા વાળો કે?
એક જ થાળીમાં, એક જ થાળીમાં.
બીજું બાપુ, વર્ષો સુધી એક થાળીમાં જઈને એ રાહ જોઈને મારું પહેલાં ઠેકાણા નહોતા, બપોરે 2, 2:30, 3, 3:30, 4 આવો.
હમ
પછી સમજાવ્યું કે મારો આ રાજકારણમાં છું, મારો કોઈ ધડો જ ન હોય, રોજ રાહ નહીં જોવાની ભાઈ, બેસી જવાનું. પણ રવિવારની દિવસે હોય ને ત્યારે પાર તમે ચાંદની બધા એક બપોરે સવારથી મેનુ નક્કી થઈ જાય આ બનાવવાનું છે.
હમ
આ બાપુ શ્રીખંડ ખાઈ જાઓ. આ કોણ ખા? તમારી હાહુ.
બેયની વહી ગઈ મારી ને તારી બેયની માં.
એ મને એમ કે તારી માના હમ, મેં તો તારી માના હમ, તારી વહી ગઈ ને મારી વહી ગઈ. તમને જેટલું માફક આવે એટલું લેજો દીકરા.
તારી શ્રીખંડ ટેસ્ટ કરજો તમે.
અહીંયા બટેટાનું શાક આપો બેટા. ચાંદની બટેટાનું આ ભાઈને
જો ગાયના દૂધમાંથી જે માવો બને ને એમાંથી બનાવો એ શ્રીખંડ.
સંભારો વધારે. એ
અને આમાં ગુલાબ
એ
બેટા તને શું જોઈએ?
તમારા
અહીંયા મારા ઘરના, મારા ઘરના ગુલાબ થાય દુનિયાના, રોજ પૂજા બનાવે ચાંદની,
પૂરણપુરી કે લીધું તે બેટા? હે વધારે આપું રોટલી? રોટલી
ઘરે જ બનાવવાનું.
એ અહીંયા ભાત આપી દે ચાંદની. અને કેતનભાઈની થાળી
ગુલાબ
ગુલાબની ઓરિજિનલ ગુલાબનો કલર બલર પણ નહીં નાખવાનો, ગુલાબની ઓરિજિનલ જ પાંખડીયું નાખીને
કરજો. અહીંયા પાર્થ ઉઠી ગયો ત્યાં કલાક ને બે.
અને એકદમ નેચરલ ટેસ્ટ આવે.
કરવાનું.
હા કાંઈ વાંધો નહીં.
મીઠાઈ તમને કઈ સૌથી વધારે પસંદ?
રસીલાબેન કે આ બે જ છે બેટા.
મીઠાઈમાં મને ઓમ જો ને ફ્રૂટ સલાડ એ પણ ઘરે બનાવે ને ચાંદની બહુ સારું બનાવે.
તો હે દીકરી હું દઉં તને?
હમ
મીઠાઈમાં બહુ બીજો કંઈ ને પૂરણપૂરીનો શોખ ખરો ઘરે, બાકી ઓમ મીઠાઈમાં મારી બેસ્ટ આઈટમ ફ્રૂટ સલાડ.
હવે હું આમ જ જમીશ તારી ઘર, જો એ જમતા નથી એટલે હું કહું તારી ઘરે હું આમ જ જમીશ.
બાકી ફરસાણનો શોખ
ફરસાણમાં બધું જોઈએ, માની લો કે સમોસા હોય, અહીંયા ઘરે કચોરી બનાવી હોય, ફાફડા બનાવ્યા હોય, સાંજના તમને કીધું એટલે બધું ઘરનું ફરસાણ જ બનાવવાનું, પણ અહીંયા જ ગાંઠિયા છે, સેવ બુંદી છે, બનાવવાનું અહીંયા ઘરે.
બેટા જમતો જમતો ઊભો થયો છે છોકરો. આ કોણે કાઢી પાર્થી?
બધું ઘરનું. તો અહીંયા આપણી સાથે એમના ધર્મપત્ની પણ છે, એમની સાથે વાત કરીશ.
ભાવતો પણ નથી.
જે જમવાની વાત કરી તો એમના જમવાના પ્રેમ વિશે ને તમારી એવું કેવું છે કે મારું પ્રિય ભોજન મારા પત્નીએ બનાવેલું ભોજન મારું સૌથી પ્રિય છે, તો એમને ભાવતું ભોજન શું?
એને ભાવતું ભોજન રોટલો, ખીચડી. ખીચડી તમને ખબર છે પહેલાં ચૂલે મૂકતા ને નીચે કાળા ઉખેડિયા થઈ જતા, એવી એના માટે ખીચડી બનાવવાની.
હા.
પછી ગલકાનું શાક છે, લીલી ડુંગળીનું શાક છે, એવું બનાવવાનું.
હમ
અને અમે જો જમતા હોય ને કોઈ ઓચિંતાનું આવ્યું હોય ગેસનો બાટલો મૂકવા, તો એ એમ કહો બેટા જમવા બેસજા ને, તો એ એમ કહે કે બેન મારા બાટલા પર હું એક છોકરાને બેસાડું અને એને જમાડું, હું તમને પછી જમાડું.
હમ હમ હમ
મને એટલો આનંદ થાય, એટલો દિલથી.
એટલો પ્રેમ અને એટલું દિલથી. અને આ સ્પેશિયલ હમણાં ગિરીશભાઈ અથાણાની વાત કરતા હતા, તો એ અથાણા વિશે શું છે?
હા, અથાણા બધા હું ઘરે જ જાતે જ બનાવું છું.
એ
અને મારે છે ને ગિરીશને હિસાબે બહાર બધે ઝાઝા મિનિસ્ટરો મને દેવાના હોય, એટલે હું 20 કિલો તો ગુંદા ખાલી ભરું ને એમાં એટલી કેરી પડે, એમ છુંદું એટલો થાય, રાઈવાળા ડાળા એટલા થાય, બધા જ અથાણા.
હમ
પછી લાલ મરચાં આવે ત્યારે એની તડકા છાણાની જે ચટણી કરું છું એ પણ હું 30-40 કિલાની ચટણી કરું બધાને દેવા માટે.
હમ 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 એક એવી કઈ વાનગી કે ગિરીશભાઈને તમારા હાથ સિવાય એ ભાવે જ નહીં, કઈ એક એવી વાનગી કે જે એમ કે આના સિવાય તો હું ન જ ખાવ એમ,
એ હું એ મારા હાથનું શાક મારા હાથનું જ ખાય, સંભારો પણ હું વઘારું
તમારા હાથનું વઘારેલું?
મારા હાથનું જ. પછી એને ખાલી ભાત વઘારીને દઈ દઉં ને તોય ચાલે, પણ એને જોઈએ મારા હાથનું.
બહાર ક્યાંય હોટલમાં કે
બહાર નહીં. અમે 5 સ્ટાર હોટલમાં જાય ને તો ઓલા કમિટમેન્ટ કરે કે હું તને પૈસા વધારે દઈ દઈશ, પણ તું મને એક 2 મિનિટ તારું કિચન આપ, ખાલી 5 મિનિટમાં એ નીકળી જશે વઘારીને.
અને સતત આટલા લોકો, આટલા મહેમાનો, એને મીઠો આવકાર, આટલા સ્મિત ને સ્માઇલ સાથે બધાને આવકાર, તો આ કઈ રીતે તમે બધું મેનેજ કરો?
હા, આવી ગયું ને 100 સીટનું મને આવી ગયો ફોન.
મહેનત તો ભગવાન કરે છે, પણ મને જે આ બધા જમે છે ને એની એલર્જી મળે જ ને એટલે જ હું જીવું છું.
એ તો મેં કીધું કાલ તને, કાલે રાતે મેં તને શું કીધું કે મને ફોન આવી ગયો આપણી 100 સીટનું જે આ લોકો ચેકિંગમાં આવ્યા હતા ને એ ગયા, હું તરત જ
ઓહો, એની એનર્જીની વાત છે. આ સમયમાં આટલા અતિથિને આવકાર આપવો ખરેખર સલામ છે તમને.
બધું
ચાલતું હોય બધાનું જમવાનું, મહેમાનોનું. તમને ક્યારે જમવાનો ટાઈમ મળે?
અમે પછી બેસીએ. અને મારું તો કાયમ માટે, હું કાયમ માટે જમવા બધાય જમી લઈને પછી હું આ ખુરશીમાં બેસું અને મારો સ્ટાફ જમે ને એની હારે જમું.
હમ હમ
અને અહીંથી દરરોજ જમી લઈએ એટલે અહીંથી સીધું પાન ખાઉં, ખાલી બહારને સોપારી નાખીને એ પાન ખાઈ અને સીધી લીફ્ટમાં ઉપર.
હમ હમ
વાં વધ્યું તોય તમારું, ઘટે તો વધારે વઘારી લેવાનું, બાકી પછી આ પૂરણપૂરી નહીં દેવાની ને ભાત સંતાડી દેવાના નહીં, કાંઈ નહીં.
હમ
જે આપણે ખાય એ જ એ લોકોને દેવાનું છેલ્લે જમવાનું.
સૌથી છેલ્લે તમે જમો સ્ટાફની સાથે કે જે બધા મદદ કરે?
હા, કોઈ છોકરાઓને ઘટવું ન જોઈએ, એ આપણી ઉપર નિર્ભર છે. આપ એ કામ કર, આપણે મેં કોઈ દી મારા કામવાળાને કામવાળા નથી કીધા, કારણ કે આપ એને જરૂર છે તો આપણે જરૂર નથી.
હમ. પરિવારના સભ્યની જેમ.
હું આ કરી શકવાની છું, હું કરી નથી શકતી તો એને એની જરૂર છે.
સાચી વાત. હમ.
બેયને એકબીજાને મજબૂરી છે તો બેયને જોઈએ જ ને, તો શું કામ એવું ગણવું જોઈએ? મારા આવી માળા તો 20 છે, એ અમારે બધું એમને એમ પડ્યું હોય. મારી આ વીંટી ખોવાઈ ગઈ હોય ને તો એ મળી જાય, ક્યાંય જાય નહીં, એટલો વિશ્વાસ. અમે કોઈ દિવસ 8 વર્ષ થયા, અમે કોઈ દિવસ બંગલામાં રૂમને કે અહીંયા તાળું નથી માર્યું. તમે ઉપર જઈને મારા દાગીના છોકરાને કહો તમને બતાવી દે,
બધું ખુલ્લું.
બધુંય ખુલ્લું, રૂમ સિક્કે ખુલ્લો.
અત્યારે કેવું થઈ ગયું કે અત્યારની જનરેશન પ્રમાણે બહુ ઝાઝા મહેમાનને લઈને કોઈ યુવક આવતો હોય તો આમ.
ના ના ના, પણ અમને એ ગમે છે. જો અમારે રિસોર્ટે છે, ડાઇનિંગ હોલ છે, રેસ્ટોરન્ટ છે, ઓનેસ્ટ છે, પણ અમને એવું યાદ નથી કે અમે ડાયરેક્ટ સીધા પહેલાં મહેમાનને ન્યા જમાડી દઈએ. પછી બીજે દી આપણે એમ થાય કે હાલો પાઉંભાજી ખાવી છે કે ડાઇનિંગ હોલ બતાવવા લઈ જવાનું, જમવું હોય, અલગ જમવું હોય તો ભલે, બાકી અમે અહીંયા જ રોકીએ છીએ કાયમ માટે.
હમ હમ.
એમ જ ભગવાનને એટલું જ માગું છું કે મારી ઘરે કોઈ અતિથિ આવે ને એવું તું મને કાયમ દેજે. ઉઠીને અંબાજીની જ પ્રાર્થના કરું છું.
અને જમવાની વેરાયટી એટલી, પ્લસ આગ્રહ અને તાણ એટલી કરીને હું આમનામ ધરાઈ ગયો છું આજ તો. એટલું એટલું.
અને ન્યુ યરને દિવસે અમારી દુકાને આજે વર્ષોથી 1000 કિલો ઊંધિયું બને.
હમ.
મારા અહીંયા 15થી 17 કિલો ઊંધિયું બનાવવાનું
અલગથી ઘરનું સ્પેશિયલ.
ઘરનું. અને આ બધાય જમવામાં આ પ્રફુલ કીધું ને મારો ભાઈ ને બધાય જમવામાં હોય મહેમાન, પછી કોઈ કલેક્ટર કે હોય તો એ પણ હોય.
હમ હમ
પછી તમને એમ થાય કે આજ મને ઊંધિયું બધા ઘણા મારા હાથનું ભાવતું હોય તો એ બધા કિલો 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 કિલોના ડબ્બા ભરી જાય.
હમ. ઓહો, અદ્ભુત. કે
કાલ જ જોલી કે મમ્મી 1000 રૂપિયાના બધા કન્ટેનર લઈ આવી, ભલે લઈ આવી દીકરા જોશે,
સૌથી છેલ્લે બધા જમી લે, સ્ટાફની સાથે જે મદદ કરે છે કિચનની અંદર એની સાથે બેસીને જમવાનું છેલ્લે, એવો ભાવ છે એમનો.
એનાથી વધારે આપણે જોઈએ શું?
ધન્ય છે.
તમે ક્યાંય ગયા હો, તમને ભૂખ લાગી હોય ને પછી ક્યાંક તમને ક્યાંક એક ચોકલેટ મળી જાય તો થોડીક વાર પેટમાં કેવી આઈસ થાય.
તો બહાર તમે આ બધા હોય એને હું એને કોરોનામાં મેં બધાને કીટ આપી, ચવાણું ગિરીશે 2000 કિલો બનાવી દીધું હતું, તો બધાને કાયમ અડધો કિલો, આજે નીકળો તો એ ભલે, કાલે નીકળો તો એ ભલે. અને બિસ્કિટ શું કામ એને આપતી કે બપોર વચ્ચે છોકરા ભૂખા થાય તો શું ખવડાવે એના માટે.
હમ હમ
અને ખાસ કરીને મેં બધાને બીડી એટલે આપી કે જે વ્યસની હોય ત્યારે બીડી કે તમાકુ કાંઈ નહોતું મળતું, તો બાંધાને બાંધા હું ગિરીશ તારે ગાડીમાં મગાવીને મગાવતી કે બધાને બીડી આપવાની મારે એમ કે બેન બે આપો ને કાલ ચાર, કાલ હાઈન પડી જશે.
હમ.
બધાને બીડી આપતી, ખાવાનું નથી જોતું પણ અમને બીડી આપો.
ઓહો ઓહો. ઈ એને જમવાની જરૂર નથી, પણ આનાથી એનો દિવસ.
એનો વ્યસન, એને જે વ્યસન છે એ છે. અને ઘણીવાર હું નીચે બેઠી હોઉં ને તો મારા વોચમેને કોઈ નીકળ્યો હોય ને તો એમ કે એને 50 રૂપિયા દો, એને ઊભો હોય, મને ખબર જ છે કે એ પીધેલો છે, તો મને કે બેન એ તો હમણાં જઈને પાછો પીશે. મેં કીધું તમે શું કામ એને બોલો છો? એ પીને તમને હેરાન કરે ને તો એને ન દેવાય.
હમ
એ ભલે ને પીને એક બાજુ પડ્યો રહી, તમે તમારું કર્મ કરો, એ એનું કર્મ કરે.
હમ.
તમે દઈને છૂટી જાવ, એ શું કરે ને એમાં પડોમાં.
ઓહો, ક્યાં બાત હે. બહુ મોટી વાત કરી એમણે,
એને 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 જોઈએ છે, એ નથી સમજતો તો કરે જ ને, એવું કરવા દે ને. પીને તમને હેરાન કરે, મારફાડ કરતો હોય, તોડતો બોડતો હોય તો એને પકડાવી દે, ઓલું કે એ શાંતિથી પડ્યો છે ને હું કામ બોલાવો છે? એટલે સમજે તો જીવનમાં ઘણું છે, બાકી કાંઈ નથી,
બહુ મોટી વાત કરી તમે.
આપણા ઉપર છે.
હા, કેતનભાઈ હોય બેહાડ.
ભગવાન તમને થાર ધરો જ ને ત્યારે ભગવાન તમારું બધું ખાઈ નથી જતા, બરાબર છે?
હમ હમ.
ભગવાન ખાતા તો નથી, પણ ભગવાન ખાધું એનો તમને સાબિતી શું કે તમે જમતા હોય ને કોઈ આવે ને એ અતિથિ આવ્યો ને ઓચિંતાનો, એટલે ભગવાન ખાધું છે એ
બાપા આમ જો,
મમ્મી આમ જોવો તો
મારા ઘરના
ઓહો.
હિના ભાભીને ફોટો મોકલવો છે એટલે.
આ અમારા બાપુ, આ અમારા આખા જુનાગઢનો સોની છે, જુનાગઢના કેતન રાજપરા, અને બહુ મોટો એનો શોરૂમ પણ છે.
હા હા
અને આજ મારો જન્મદિવસ છે એટલે એ વિશ કરવા માટેથી આવ્યો હતો.
લીંબુ ખાવું છે અથેલું, મજા આવશે.
કુદરતે એ જમીન નહોતો આવ્યો એટલે એને પણ અહીં બેહાડી દીધો. મારે કોક આ મોચિંતાનો આવે ને તો ગીતા કાયમ એમ કહે કે આ જો આપણે આવતા દિવસો હોય ને ત્યારે કોક ઓચિંતાનો આવે ને જમવા
હા. હમ.
હા,
બેસી જાય, બાકી ક્યાં આનું નક્કી નહોતું. આ તો ખાલી આવ્યો હતો. આ બે છોકરા નાળિયેર ઉતારવા આવ્યા જ ત્યાં.
ગિરીશભાઈનો
હવે આનાથી ભગવાન પાસે માગવું હું મારે?
તમે વિશ કરવા આવ્યા હતા ગિરીશભાઈને, ખાલી વિશ કરવા.
હું એને જન્મદિવસની શુભકામના દેવા આવ્યો છું. પણ ગિરીશભાઈનો સ્વભાવ એવો છે ને, પ્રેમ એવો છે કે માણસ દુશ્મનને એમ થાય કે નહીં, ગિરીશભાઈ ઘરે મારે જવું જ જોઈએ, અમારે તો આવવું જ પડે, પણ એની એ કોઈ દુશ્મની કરી ના શકે, મનથી એ કોઈ ના કરી શકે, એનો સ્વભાવ એવો છે.
સંભારો નાનો કરો, અથાણું દે, ખાટું અથાણું દે ભગવાન.
કોઈ પણ રાજકીય માણસ બાકી નહીં હોય, કોઈ સંગઠન, એ બધાને નામ અમારામાં એવું પાડ્યું છે કે આ અન્નપૂર્ણા છે.
હા,
એ તો 100% અન્નપૂર્ણા છે.
હા, બધા કે ભાઈ ગીતાજી અન્નપૂર્ણા છે ને એનું કોઈ દી મોટું કહાણું નથી થયું. બાકી બે મહેમાન આવે ને તોય થાકી જવાય છે.
રાતના 2 વાગે આવો,
થાકી જવાય.
પૂછવાને રાતના બે.
રાતના 2 વાગે આવો જમવા.
હા.
આ તો છે ને ગીતા સ્પેશિયલ જમવાનું શોખીન છે અહીંયા. આ મારી પાસે બેહવા આવે બધી
લે તો બેટા, ભાઈ
ખાવા જાવું, ખાવા જાવું,
પહેલેથી કહી દી, પુડલા તો પુડલા ને
ઘરનું શ્રીખંડ છે, લે.
ખાવા જાવું.
આવો ને, આવતા હોય તો બે માં.
ઓલો ભીંડાનું શાક નથી કોઈ.
એ ભીંડાનું શાક લાવો.
મેં રાખ્યું, મને આ બહુ આવ્યું.
ઠીક, ઈ તમે ખાવ છો, અમે જો તમારી ઘરવાળી નવું નથી આવડતું, મને આવડે એવું ન આવડે એને.
એ તો મને ખબર જ છે. મોકલો ફોટો,
હે,
મોકલો ફોટો. એમાં નીકળે કલાક બાદ.
આ પૂરણપૂરી ખાવાની છે, રોટલી ખાવ છે નહીં હાલે. હા, એ ઘી લાવ પાછું નાખું.
હવે સાંભળ, તને કહું કે સાંજના ફામે જવાના, સાદું જમવાનું બધું, ખીચડી રોટલા આપણા ફામે પ્લાન.
કઈ જગ્યાએ? પલાસમાં જવું છે
આ પણ આવવાના છે, આપણે મહેમાન આવ્યા ને વિજયજી.
ભાઈ? ક્યાં
આપો આપો બોલાવો બેન, વિજયને બોલાવો. બાપુ હમણાં છે ને આને ત્યાં બાપુ
એક મિનિટ, તમે પૂરણપૂરી ના લો.
હમણાં આની દીકરીએ અમદાવાદ મોટા મોટો લેડીઝનો શોરૂમ કર્યો, કેતનની દીકરીએ, એટલે એના શોરૂમનું.
નહીં, બસ.
બીજું આ છે ને એ બોમ્બે છે, દાદરમાં એની 10,000 રૂપિયાની રેન્જથી ચાલુ થાય એક ડ્રેસ, એક એક લાખ રૂપિયા સુધીના બનાવે છે. એટલે એ મારો ખાસ મિત્ર છે, આજે એને સ્પેશિયલ મારો જન્મદિવસ છે એના માટે જ બોમ્બેથી આવ્યો છે.
બટેટાનું શાક લાવો,
એકવાર દાદર જાજો, ખરેખર તમારા ઘરનાને રાજી કરવા હોય ને ઘરવાળી, આની પાસે લઈ જવાના.
આ છોકરાઓ
100%.
લેજો બેટા.
ગિરીશભાઈનો જે આવકાર, એમની મિત્રતા, એમનો પ્રેમ, એમનો આગ્રહ જમતી વખતે, શું કહેશો તમને?
ગિરીશભાઈના મહેમાન થઈને એટલે આપણને આમ તો આપણે અત્યારે કળિયુગમાં જીવીએ છીએ, પણ આપણને એમ લાગે કે આપણે સતયુગમાં આવી ગયા છીએ.
હા, વાંધો.
અને ગિરીશભાઈ એટલે અમારા રઘુવંશી સમાજ, અમે લોહાણા સમાજનું ગૌરવ.
ઓલા ભાઈ બેને ખાસ હો, રોટલી પૂરણપૂરી અને રોટલી જોશે વધારે, મોટી મોટી કરો, શરમાય નહીં.
અને અમે તો અમારા સમાજમાં નહીં, અમે તો બધા એમને ગીરના સાવજ તરીકે ઓળખીએ.
આવું આપણને બોલતા ના આવડે, શીખવાડી દો અમને કોઈ.
ગીરના સાવજ તરીકે. અને અહીંયા આવો એટલે પછી તમને એમ છોડીને, એમને છોડીને જવાનું મન,
પહેલાં તો એમ થાય કે ક્યારે એમની પાસે પહોંચશું, કે ક્યારે જઈ ગિરીશભાઈની મહેમાનગતિ માણીએ, અને પછી જવાનો ટાઈમ આવો જ ના જોઈએ, જાણે સાહેબ ભેગા ને ભેગા રહીએ આપણે.
આજે તમને એક બીજી વાત કેવા આવ્યું, અમને તમારા પક્ષમાં જઈને જોડી એક કેવી રહી એવી રીતે.
એટલો આનંદ આવે.